શહેરના દાણાપીઠ કરિયાણાની હોલસેલની દુકાનમાંથી કાજુ તેમજ અખરોટના કોથરાની ચોરી કરનાર ચાર ઈસમોને ગંગાજર પોલીસે ઝડપી લીધા ભાવનગર શહેરના દાણાપીઠમાં આવેલ કરિયાણાની હોલસેલ વસ્તુની દુકાનમાં બંધ કરી ઘરે ગેલ હોય સવારે દુકાન ખોલતા આવતા દુકાન બાર થોડા થોડા અંતરે કાજુ ધોળેલા નજરે પડતા દુકાન ખોલી તપાસ કરતા દુકાનમાંથી કાજુ ભરેલ પ્લાસ્ટિકની ડોલો તથા અખરોટ ભરેલી બાસ્કો મળી કુલ કિંમત રૂપિયા પંચાવન હજાર ના કોઈ અજાણ્યો શખ્સ ચોરી કરી ફરાર થઈ ગયા હતા જેની ફરિયાદ પોલીસ માં કરાતા પોલીસે જીસાન ઉર્ફે મચ્છો રમેશભાઈ સોલંકી રે રાણીકાલ ઉર્ફે ડાકુ ઇકબાલભાઈ મંસુરી રે સાંધિયાવાડ કાગદી મસ્જિદ પાસે અને જુદેદ ઉર્ફે મામુ મેવલુભાઈ મનસુરી રે રાણીકા બિટલેશ્વર રોડવાળાને રોકો રૂપિયા તેત્રીસ હજાર છસોના ના મુદ્દામાળ સાથે ઝડપી લઈ ધોરણસોની કાર્યવાહી હાથ ધરી હતી